તળાજા તાલુકાના રાજપરા નંબર બે ગામ ખાતે માતાજીના મઢમાં તસ્કરો દ્વારા ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અને અલગ પોલીસ મથક નીચે આવતા રાજપરા નંબર બે ગામ ખાતે આજે મોડી રાત્રિના કોઈપણ સમય દરમિયાન ખરક જ્ઞાતિના માતાજીના મઢમાં તસ્કરો દ્વારા ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રકારના સીસીટીવી ફૂટેજ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. વધુ વિગત પોલીસ તપાસ બાદ જ બહાર આવી શકશે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.